બીજું અમરતજી કહેતા હતા તે દિવસે દિયોદર મિટિંગમાં, પેલી ચેવી ગાડી લગ્નમાં બોલાવે, સ્લાઇડર કે છે કહેવાય, સનરૂફ. હવે સનરૂફ અને પાછો એના બાપને કુટુંબ વાળાને એમ કે કે જ્યાં સુધી સનરૂફ ગાડી નહીં લાવો ને ત્યાં સુધી વરરાજા તરીકે ગાડી નહીં બેહું. એટલે માંડ માંડ કરીને સનરૂફ ગાડી તો લાવે અલ્પેશભાઈ, પણ બધા એવી સમાજની ફજીતી કરે. આપણે અમારે એ બાજુ હખાયા કહેવાય અને રાનૈયા, એટલે એને એટલું ના કે કે તું ભાઈ ગામમાંથી જ્યાંથી પૈણવા ચડ્યો હતો, આ કેવી ગાડી કીધી, સનરૂફ ગાડીમાં, એટલે ચડ્યો હતો અહીંયાથી કરી અને આટલે ઘડીક ઉભો રહે ને પછી તારું હારાનું ગામ આવે ને તાર બહાર નીકળતી. આ તો ઊભી વાટે કોઈ હોય કે ના હોય, પણ એ સનરૂફ ગાડીમાં આમાં એકલો હાથ હલાવતો જાય અને એકલો ને એકલો આમ આમ કરતો જાય બહાર. અને પાછા બીજા સમાજ વાળા કેમ તો ગેનીબેન આ તમારા વાળા કે અમારી આબરૂ જાય, મારી મારી ભૂલ તો નહીં થતી ને. એટલે મહેરબાની કરીને આ સનરૂફ ગાડીઓનો હવે ચેડ મેલો, આ વરઘોડા કાઢવાનો ફરીથી કરવાનો ચેડ મેલો. અને વળી પાછી સનરૂફ ગાડી મેળાયો તો આવ્યો, ના આવ્યો તો પછી પાછી મેલવા માટે કે રિક્ષા ના હોય, પાછી લેવા જાય તો સનરૂફ ગાડી હોય અને કમળ પડ્યો હોય તો પાછી મેલવા જવા માટે રિક્ષા ના હોય પાછી. એટલે સમય સાથે તાલ મિલાવો, બધા એકાબીજાની દેખાદેખી ના કરો અને જેટલી આપણી કેપેસિટી છે એટલું જ કામ કરો.
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ગુજરાત બનાસકાંઠાના સમસ્ત ઠાકોર સમાજ દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ ગેનીબેન, કેશાજી ચૌહાણ, મારા ધવલસિંહ ઠાકોર, અમૃતજી ઠાકોર અને તમામ સનિષ્ઠ આગેવાનો, તમામ વડીલો, યુવાન દોસ્તો, માતાઓ, બહેનોની બધા ભેગાથી સમાજમાં શિક્ષણ વધે, કુરિવાજો દૂર થાય, વ્યસનો દૂર થાય અને સમાજ તમામ ક્ષેત્રે આગળ વધે, બીજા સમાજોની સાથે કદમથી કદમ મિલાઈ અને આગળ વધે અને સમાજમાં શૈક્ષણિક ક્રાંતિ માટે જ્યાં જ્યાં જે વ્યવસ્થા ઊભી કરવાની થતી હોય એના માટે સામૂહિક સહિયારા પુરુષાર્થથી એ પ્રયત્ન કરીએ. સમાજ અલગ અલગ બોર્ડ મંડળોમાં વહેંચાયેલો છે, તો ગુજરાતનું એક દિવસ સામૂહિક એક નિયમ બને જ્યાં એક પ્રકારના કુરિવાજો દૂર થાય, જ્યાં એક પ્રકારની જે ખોટા ખર્ચાઓ જે છે ખોટા ખર્ચાઓથી બહાર કાઢવાનો પ્રયત્ન કરવાનો આજે અમે બધાએ સંકલ્પ લીધો છે.
અર્જુનભાઈ અને ગબ્બરભાઈ.
સાહેબ, ગાંધીનગરની સભા છે.
ગાંધીનગરમાં એટલે વિષય એ છે કે તમામ સમાજો આગળ આવ્યા છે. હું એવા ગાંધીનગરમાં રહું છું જ્યાં આખું દેશના લોકો રહે છે. તમામ સમાજોને શિક્ષણની ક્રાંતિ કરી, તમામ સમાજોએ ધંધા રોજગારની ક્રાંતિ કરી, પણ હજુ પણ ગુજરાતનો સૌથી મોટી વસ્તી ધરાવતો સમાજ જ્યાં આજે પણ શિક્ષણની ઉણપ છે, આજે પણ ત્યાં ક્યાંક કુરિવાજો છે, આજે પણ ધંધા રોજગારની ઉણપ છે. અમે ઈચ્છીએ છીએ અને આ લોકોને સંદેશ આપો છે, ક્યાં સુધી ઊંઘા રહેશું?
તમામ સમાજો ચાંદ ઉપર પહોંચી ગયા, ખૂબ આગળ વધી ગયા, આખી દુનિયા સર કરી લીધી. હજુ તમારે ગુજરાત સર કરવાનું બાકી છે. એટલે ગુજરાત કઈ રીતે સર કરવું? તો ધંધા, રોજગાર, શિક્ષણ અને એના થકી આ સમાજમાં અધિકારી કર્મચારીઓ આપવા પડે, સમાજમાં ધંધાની રોજગારની દિશા પકડવી પડે, ફેક્ટરીઓના માલિક બનવું પડે અને એના માટે બીજા સમાજોમાંથી પ્રેરણા લઈને આગળ વધવું પડે. આ એના માટેનો પ્રયત્ન છે અને ખૂબ મોટો એકતાનો સંદેશો આપવાનો અમારો પ્રયત્ન છે. આ તમામ આગેવાનો, ગુજરાતના કહેવાતા નામાંકિત બધા જ આગેવાનો અમે આમંત્રણ આપવાના છીએ અને સાથે ઓબીસી, એસસી, એસટીના ગરીબ સમાજોના પ્રતિનિધિઓ અને વિકસિત સમાજોના આગેવાનોને પણ આમંત્રણ આપવાના છે.
સર, મંત્રીમંડળના વિસ્તરણ બાદ લાંબા સમય બાદ ઠાકોર સમાજનું આટલું મોટું સંગઠન થઈ રહ્યું છે, તો શું આ ભાજપ પ્રત્યેની કોઈ નારાજગી છે?
નહીં નહીં, આપણે કહું, નારાજગી એટલે ના હોય કે અમારા જ સંગઠનમાં જેણે કામ કર્યું વર્ષો, એવા અમારા જ સંગઠનના પ્રદેશ ઉપપ્રમુખ માનનીય સ્વરૂપજી ઠાકોર, જે આજે મંત્રી બનીને સાહેબ અમે બધા કહેતા થયા છીએ, એવા સ્વરૂપજી ઠાકોરની પસંદગી કરી છે, એટલે અમે એમનો આભાર માનીએ છીએ. કોઈની સામે નારાજગી, કોઈ પાર્ટી, કોઈ સમાજ પ્રત્યેની નારાજગી નહીં. વિષય એટલો જ છે કે આ સમાજની ક્રાંતિ માટે છેલ્લા દસ પંદર વર્ષથી અમે લોકો જે મથી રહ્યા છીએ એ સમાજની એકતા અને સમાજની તમામ દિશાઓ ખોલવા માટેના પ્રયત્ન છે. ભૂખ છે અમને સમાજના વિકાસની, ભૂખ છે અમને સમાજની શૈક્ષણિક દિશાની, ભૂખ છે અમને કે અમારી પણ ગાંધીનગર જેવી મેન જગ્યા ઉપર યુનિવર્સિટી, સ્કૂલ, કોલેજો હોય, તમામ તાલુકા જિલ્લાઓમાં સ્કૂલ કોલેજો હોય અને અમારા પણ ધંધા રોજગાર, અમારા પણ દીકરા દીકરીઓ ફેક્ટરીઓના માલિક બનીને કામ કરતા હોય, અમારા પણ દીકરા દીકરીઓ અધિકારી કર્મચારી આઈએએસ, આઈપીએસ બને, એ માટેની ભૂખ, એના માટેનો સંદેશ.